સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો રૂપિયા પડાવી લેવાના ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને અટકાવવા તથા આવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ફરિયાદીને વિશ્વાસમાં લઈ ઉછીના રૂપિયાઓ લઈ લીધા બાદ ધમકીઓ આપી મહિલા સહિતના આરોપીઓ દ્વારા ફરિયાદી પાસેથી કુલ રૂપિયા 27 લાખથી વધુની રકમ પડાવી લેવાના જામનગર ખાતેના ગુનાના નાસતા ફરતા આરોપીને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન આરોપી તુષાર અશોકભાઈ ડોડિયાની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. ક્રાઇમ રિપોર્ટર સમીર આગેવાન, secular Gujarat ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.